Diwali. Happy Diwali.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા, આશા છે કે બધા જ મજામાં હશો અને મારી પણ એવી જ ઈચ્છા છે કે તમે લોકો મજામાં જ રહો. ચાલો, સૌથી પહેલાં તો તમારા બધાનો ધન્યવાદ કે તમે બધાએ તમારો કિંમતી ટાઈમ કાઢી મારો આ વ્લોગ જોવા માટે થઈને આવો છો, એના માટે થઈને ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ. અને સોરી પણ કે મારા જે વ્લોગ છે એ ખૂબ લેટ આવે છે. દિવાળીના સમયના વ્લોગ હજી સુધી આવે છે એને કારણ કે મહેમાનો પણ હમણાં ઘણા બધા હતા, ઘરની જવાબદારી પણ ઘણી બધી હતી. તમે સમજી શકો છો કે થોડુંક લેટ થઈ જાય છે. દિલથી પ્રેમથી હું માફી માંગુ છું અને મને આશા અને ઈચ્છા છે કે તમે લોકો બધા જ મને માફ કરી દેશો અને પ્રેમથી આ વ્લોગને જોજો અને સાથે સાથે લાઈક પણ કરજો અને તમારી દિલની જે કાંઈ ઈચ્છા હોય, જે કાંઈ વાત કરવી હોય એ મને કમેન્ટ બોક્સ દ્વારા જણાવજો. ચાલો ત્યારે નવા વ્લોગની આપણે શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં પોઝિટિવિટી સાથે દીવાબત્તી કરી લીધા ભાઈ. ઘરમાં એકદમ મસ્ત દીવાબત્તી કર્યા. નવા આપણા ઘરના જે કાંઈ કાલે કામ થયા હતા એને જે પૂજાપાઠ થઈ હતી એ તમે જોઈ લીધા ને. તો એ મારા ઘરના સભ્યો આજે જે દેવી દેવતાઓના મેં કાલે પૂજન અર્ચન કર્યા છે, લક્ષ્મીજી અને હનુમાન દાદાને તમે જોયા કે એમની સરસ મજાની પૂજાપાઠ થઈ ગઈ છે. અને સાથે સાથે મેં ઠાકોરજીના પણ સેવા કરી લીધી અને ઠાકોરજીને ખૂબ દિલથી અને પ્રેમથી મેં સેવા કરાવી લીધી અને સરસ મજાના ભોગ પણ ધરી દીધા. જો કેટલું સુંદર લાગે છે ઠાકોરજીનું સ્વરૂપ. ક્યારેક એવું થઈ થઈ જાય કે આજે કાંઈ કામ જ નથી કરવું, જેમ કે ઘરની સફાઈ કે રસોઈ કે શરીરમાં બસ આળસ અને આળસ ને આળસ ઘર કરી જાય. ક્યારેક આવા પણ દિવસો ઉગી જાય ભાઈ. અને ક્યારેક કામ પણ કામ પણ આપણને કહી દે કે બસ હવે ભાઈ મારાથી દૂર રહો. તો એવું શું છે કે જે આપણને આળસ પણ ન આવે અને કામ પણ પ્રેમથી પૂરા થઈ જાય અને દિવસ સાથે મન મન પણ ઉમંગ ઉત્સાહમાં ભરેલું રહે. જે કામને જેટલા આપણે ટાળતા જશું ને એ કામ એટલું જ આપણને હેરાન અને પરેશાન કરી દે છે. એને તમને લોકોને પણ એવા જ અનુભવ હશે. ક્યારેક તો જેટલું કામ આપણે છોડતા જશું ને કે ભાઈ અત્યારે નથી કરવું, અત્યારે નથી કરવું, એ જ કામ વધી વધીને આપણ આપણી સામે આવશે અને આપણને એટલા હેરાન કરશે ને કે આપણે થાકી જવાના. તો એવું તે શું છે કે જેનાથી જે અપનાવીએ ને એ એનાથી આપણી આળસ પણ દૂર થઈ જાય અને આપણે મન પણ એમ એકદમ ઉમંગ ઉત્સાહમાં ભરેલું રહે. જો આપણે એવું મન બનાવી લઈએ ને કે આ કામ ઘરનું કામ છે ને એ એક કામ નથી પણ એક્સરસાઇઝ છે, આ ઘર એક જીમ છે, આ કામ કરવાથી આપણું બ્લડ સર્ક્યુલેશન છે ને એકદમ સરસ મજાનું વધીને ચાલશે, આ આપણું વર્કઆઉટ છે, એમ કરશું ને તો કામ ફટાફટ થઈ જશે. જો સાક્ષીબેને સરસ મજાનું કામ કરી લીધા. આજે સાક્ષીબેનને રજા છે ને આજે ધોકાનો દિવસ છે એટલા માટે થઈને સાક્ષીબેનને રજા છે. ચાલો ઘરનું બધું જ કામ સાક્ષીબેન કરે છે અને ચાલો દિશાબેને આ સમયે કરી લીધો છે નાસ્તો, એને બનાવી લીધો છે નાસ્તો અને બંને બેનો નાસ્તો કરવા માટે થઈને બેસી ગયા છે. અને હું આ સમયે હજી સેવા જ કરું છું ભાઈ, મારી સેવા હજી ખૂટે એમ છે જ નહીં ને, કારણ કે હમણાંથી આ બહુ જ કામના દિવસો ચાલે છે એટલે લેટ લેટ ઉઠીએ છીએ અને લેટ લેટ હું મારું કામ પણ કરું છું અને છોકરીઓ પણ હેને એક વખત લેટ ઉઠે પણ આખો દિવસ પછી કામમાં જ હોય બપોર સુધી અને પછી સાંજથી પાછું રાત સુધી હેને. તો ચાલો કામ તો આખો દિવસ રહેવાનું છે કારણ કે આ તહેવારના દિવસો છે. આજનો દિવસ છે ધોકો. જો કેટલું સરસ મજાનું કિચન દિશાબેને સાફ કરી લીધું છે. ચાલો દિશાબેન આવી ગયા છે હવે બાર ફળિયાની અંદર હે ને. તો આપણે એમ સમજીએ ને, મેન્ટલી પ્રિપેર થઈ જઈએ ને કે આ કામ મારે જ કરવાનું છે અને આ મારા સિવાય આ કામ બીજું કોઈ કરી જ ન શકે, મારે જ કરવાનું છે એને, તો શું થશે ખબર છે? મનની અંદર એકદમ ઉમંગ ઉત્સાહ વધશે. અને કામ કરતા સમયે ક્યારેક ક્યારેક આપણે એવું પણ કરીએ ને કે ભજન કીર્તન લગાવી દઈએ અથવા તો ગમે તે જે કાંઈ આપણને સાંભળવાની ઈચ્છા હોય ને એ આપણે સાંભળતા છીએ એને, તો ક્યારેય આપણને કામનો કંટાળો આવશે નહીં, હેને? તો કામ ક્યારે ખતમ થઈ જશે ને એ પણ ખબર પડશે નહીં. ચાલો, દિશાબેનને ફળિયા વાળી નાખ્યા છે ને આ સમયે સાક્ષીબેન ઉપરના ફળિયા વાળે છે ને ઉપરના બધા જ કામ થઈ ગયા, છેલ્લે લાસ્ટમાં સાક્ષીબેનને ફળિયાની શરૂઆત. અને આ સમયે હું અને ધાનુ ચાલો બહાર હિંચકે આવી ગયા છીએ ભાઈ, કારણ કે ધાનુબેનને સાચવીએ ને તો જ બંને છોકરીઓ કામ કરી શકે, નહીં તો ઘરના કામ કેમ કરવા? નાનું બાળક ઘરની અંદર હોય ને તો એક સૌથી પહેલું કામ બાળકને સાચવવાનું કરવું પડે ભાઈ, નહીં તો શું થાય કે બાળક પણ સચવાય નહીં અને ઘરના કામ પણ કાંઈ થાય નહીં. એટલે બધું કામ સાથે સાથે કરવાનું છે ભાઈ. એટલે મારે સેવા બધી થઈ ગઈ ને મેં નાસ્તો કરી લીધો ને ત્યાં સુધીમાં ધાનુબેન ઉઠી ગયા હતા અને છોકરીઓ એ બંને ચાલો મને કહી દીધું છે કે મમ્મી તમે ધાનુને થોડીક વાર માટે સાચવો તો અમારે બધા વધારાના કામ થઈ જાય. તો સાક્ષીને બધું જ કામ થઈ ગયું છે, એના લગતું જેટલું હતું એ બધું થઈ ગયું છે, એટલા માટે એ કિચનમાં આવી ગઈ. અને આજે ખાલી ને ખાલી સાક્ષીબેન બનાવી લેશે શાક અને રોટલી, કારણ કે ફટાફટ કામ કરવાના છે, હજી ઘણા બધા કામ બાકી છે, એટલા માટે સાક્ષીબેન આવી ગયા છે કિચનમાં. એ સરસ મજાની રસોઈ બસોઈ બનાવી લેશે ને ત્યાં સુધીમાં દિશાબેનનો ચાલો આ દિવાળીનું એક કામ બાકી રહી ગયું હતું. એટલે મેં દિશાને કીધું કે જવા દે, આજે આ વખતે નથી કરવું, દિવાળી જતી રહે ને થોડાક દિવસ પછી આપણે કરશું. પણ દિશાનું મન માને કાંઈ? દિશા કે નહીં મમ્મી કરી જ લઈએ, જે કર્યું એ અત્યારે જ કરી લઈએ, પછી કાંઈ ચિંતા જ ન રહે. એટલા માટે થઈને જો આ ચોકડીનો જે સ્પેસ છે ને એ ખાલી કરીને એકદમ સરસ મજાનો સાફ કરવાનો છે. તો દિશાબેને જો એ કામ પણ સરસ મજાનું ઉપાડી લીધું એને, કારણ કે જો આમાં ઘણી બધી વસ્તુ એવી હોય કે જે આપણે વાપરતા ન હોય, ક્યારેક જ વાપરવાનું થતું હોય. અને અને જે કાંઈ બધા સાધનો છે હે ને, જે આપણે બાથરૂમ ને બધું સાફ કરવાનું હોય, એમની બોટલો આ તે લિક્વિડ આ તે બધું ત્યાં જ બધું પડ્યું હોય એક જ જગ્યાએ, તો વ્યવસ્થિત રીતે બધું મૂકવાનું જ હોય ખાલી, કારણ કે બધું રોજ લેતા હોય તો આડું અવળું થઈ જાય ને, તો એટલા માટે થઈને સહેજ બધું વ્યવસ્થિત કરી ધોઈ કાઢવી, આખી ચોકડી ઉપર નીચે ધોઈ અને નીચેનો ભાગ જો સ્પેસનો ભાગ છે ને એ ધોવા લાગી છે ને દિશા. તો જો આપણે મનને એકદમ મનાવી લેવું હોય ને કે કામ આપણને આળસ લાગતી હોય ને ક્યારેક ક્યારેક, તો આપણે ક્યારેક અમુક મ્યુઝિક સાંભળીએ અને ભજન કીર્તન છે એવું બધું સાંભળીએ, અથવા તો સારા સારા પોડકાસ્ટ સાંભળીએ કે જે સાંભળીને આપણને આપણે મોટિવેટ થઈએ અને અને કામ કરવાનો ઉમંગ ઉત્સાહ આપણને વધતો રહે. તો એવું કામ કરશું ને તો આપણે કામ પણ ખલાસ થઈ જશે, ખબર જ નહીં પડે કે ક્યારે આ કામ બધા થઈ ગયા અને આ આળસ પણ શરીરમાંથી ગાયબ થઈ જશે. ક્યારેક ફાલતુ તમે જુઓ હે ને, તમને લોકોને પણ એવા અનુભવ થતા હશે કે ક્યારેક ફાલતુ મનની અંદર વિચારો કરતા હોય ને, ખૂબ વાતો એવી હોય કે એને વિચાર્યા જ કરીએ, વાગોળ્યા જ કરીએ, વાગોળ્યા જ કરીએ, વિચારવાથી આપણું મન એકદમ ઉદાસ ઉદાસ થઈ જાય અને જ્યારે ઉદાસી ચહેરા પર આવી જાય ને એટલે આળસ વધી જાય. ચાલો દિશાબેને એકદમ સરસ મજાની ચોકડીને એકદમ ક્લીન કરી નાખી. ચાલો એને દિશાબેને એનું સરસ મજાનું કામ પૂરું કરી દીધું. ધાનુબેનને હું રમાડું ને ત્યાં સુધીમાં દિશાબેનને બધું કામ થઈ ગયું.
જુઓ કામ જુઓ કેટલું એકદમ ક્લીન હોવું જોઈએ. મનની અંદર એક ભરોસો હોવો જોઈએ. એક કામ થઈ જાય ને એટલે મનને શાંતિ થઈ જાય, અને ન થાય ને ત્યાં સુધી મનની અંદર હલચલ જ હોય કે હજી ન થયો, હજી ન થયો. ચાહે થઈ જાય ને એટલે મનને થઈ જાય શાંતિ. ચાલો, બપોરનો સમય થઈ ગયો છે, જમવાનો સમય થઈ ગયો છે. આજ તો ખાલી ને ખાલી રસોઈની અંદર રોટલી અને શાક જ બનાવ્યું છે.
એક એક બે બટકું ખાવ તો ખરા.
જુઓ નિખિલભાઈની રમત.
વાહ, સરસ.
શાક રોટલી.
ભગવાન તમને આવી ને આવી પ્રગતિ આપતા રહે.
જ્યારે કમલેશ હતા ને ત્યારે દિશા પણ હતી, હે ને? તો કમલેશ દિશા કાંઈ પણ રસોઈ બનાવે ને એટલે કમલેશ એના એટલા વખાણ કરે, એટલા વખાણ કરે ને, કદાચ રસોઈમાં કાંઈ કચાશ રહી ગઈ હોય ને તો પણ હે ને દિશાને એમ થાય કે ઓહો, પપ્પાએ મારા વખાણ કર્યા એટલે દિશા ઓર સરસ રસોઈ બનાવે, ઓર સરસ રસોઈ બનાવે. એવું જ અત્યારે નિખિલભાઈ કરે છે સાક્ષીબેનની સાથે ને સાક્ષીને એટલી બધી મોટિવેટ કરે ને એટલી બધી મોટિવેટ કરે ને તો સાક્ષી ખુશ જ થઈ જાય. અને આ કરવું હકીકતે ખૂબ જ જરૂરી છે અને જો બીજાને ઉમંગ ઉત્સાહ આપવા ખૂબ જરૂરી છે. આ સાંજનો સમય આવી ગયો છે અને બધાએ બપોરે એકદમ સરસ મજાના આરામ કરી લીધા છે અને આ પાંચથી છ વાગ્યાનો ટાઈમ છે કે બધા જેટલા ઘરની અંદર ઓછાડ બદલવાના છે, બેડશીટ જેટલી બદલવાની છે એ બધી જ મેં બહાર કાઢી લીધી છે. અને ધાનુબેન પણ આવી ગયા છે ઉપરથી નીચે ને સુઈ કારવીને એકદમ ફ્રેશ થઈને આવી ગયા છે. ચાલો, બે મિનિટ પાંચ મિનિટ ધાનુબેનની સાથે રમી એકદમ શાંતિથી બેઠા. અત્યારે એકદમ હળવાશનો અનુભવ થાય છે, કારણ કે ઘરના બધા જ કામ થઈ ગયા છે, બસ ખાલી ઘરને ઓપવાનું જ બાકી છે ને થોડુંક થોડુંક શણગારવાનું જ બાકી છે. બાકી તો ઘરના કામ બધા થઈ ગયા છે. ચાલો, ધાનુબેન મદદ કરાવવામાં કઈ બાકી નથી રાખતા હો ભાઈ. એને મદદમાં તો ધાનુ પહેલો નંબર છે ભાઈ. જો ક્યારેક મનમાં ગિલ્ટી ફીલ થાય કે ઘરકામ એ નાનું કામ કહેવાય અને મારે જ કરવું પડે આ બધું જ કામ, એને મન ઉદાસ ઉદાસ થઈ જાય. મન આ સમયે મનને સમજાવવું ને એ ખૂબ જરૂરી થઈ જાય ભાઈ. આપણે જ આ ઘરના ઘરને પ્રેમથી સંભાળી રહ્યા છીએ, એટલું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આ ઘર હું જ સંભાળી શકું, મારી સિવાય બીજું કોઈ સંભાળી ન શકે. જો આપણું મન ન સંભળે ને તો કેવી હાલત થઈ જાય ખબર છે? કે જે બહાર જતા નોકરી કરતા જે લોકો હોય ને અને ઘરમાં આવે ને એના ઉપર એની બહુ અસર મોટી બધી પડે. અને ઘરના બધા જ સભ્યો નાના હોય કે મોટા હોય, બધાની હેલ્થનું ધ્યાન રાખવાની આપણી ગૃહિણીની જવાબદારી છે ભાઈ. અને ઘરમાં રહીએ છીએ, જે લોકો બહાર કામ કરે છે એ કરે છે ને એ લોકોને પૈસા કમાવાની જવાબદારી છે, તો આપણે આખા ઘરને મેનેજમેન્ટ કરવાની જવાબદારી છે. એ કોઈ નાની વાત તો છે નહીં ને ભાઈ. <laughs> એને જો આ બધી સગવડતા સાચવવીને એ આપણા હાથમાં છે. અને જો કામ કરી ઘર આવે ને જે લોકો, એ લોકો બધું જો અસ્તવ્યસ્ત જુએ ને તો એ લોકોનું પણ મન ઉદાસ થઈ જાય. એટલા માટે થઈને પણ આપણે મન આપણું પ્રફુલ્લિત રાખવું ખૂબ જરૂરી છે. એના માટે જો આપણે સવારથી જો પ્લાનિંગ કરીને રાખીએ ને કે કયા સમયે આપણે કયું કયું કામ કરવું છે, તો પણ આપણી આળસ છે ને શરીરમાંથી જતી રહેશે. ઉલટાનું એક એક કામ થતું જશે ને તો મનને એકદમ નિરાંતનો અનુભવ થતો જશે. સાચી વાત લાગે છે કે નહીં તમને? તમે તમારો અનુભવ જરૂર મને કમેન્ટ બોક્સની અંદર જણાવજો હો, એટલે મને પણ ખબર પડે કે હું જ આવું નથી વિચારતી ને ક્યાંક. એને સાથે સાથે જો તમને મારી આ ચેનલ ગમતી હોય ને તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. તમારી પોતાની ચેનલ છે એમ સમજીને જ જોજો અને મારા મનના બધા જ ભાવ છે એમ સમજીને જ સાંભળજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ચાલો, આ સમયે જો દિશા પણ ફ્રી થઈ ગઈ છે અને સાક્ષી અત્યારે આવી ગઈ છે નીચે, એણે પણ સરસ મજાનો આરામ કરી લીધો છે અને આ સમયે રંગોળી દોરવાનું શરૂ થઈ ગયું છે. તો એણે દિશાને બોલાવી લીધી કે થોડુંક એને એકબીજા થોડુંક વાતોચીતો કરે કે ભાઈ કેવી રીતે શું કરવું છે, તો દિશા મળે, એક જાતની દિશા મળી છે કે આ દિશામાં હું કામ કરી શકું. તો સાક્ષીને દિશા થોડું થોડું ચીંધવા ગઈ છે. અને જુઓ, આ બાબુને બધું રૂ કાઢી નાખ્યું હતું ને સાક્ષીબેને, પછી એ વિડીયો લેતા ભૂલાઈ ગયું હતું અને <laughs> ભૂલાઈ ગયું હતું અને અમસ્તા ઘણા બધા એવા કામ હતા ને, તો આ બહાર પણ વિડીયો ચાલુ હોય, ઘરમાં પણ વિડીયો ચાલુ હોય, તો આ વિડીયો લેવાનું સ્કીપ કરી દીધું હતું. હેને બાબુની અંદર સરસ મજાનું મેં રૂ ભરી દીધું, ધોઈ કાઢી નાખ્યો બાબુને અને એની અંદર રૂ ભરી દીધું ને એકદમ સરસ મજાનો જો તૈયાર કરીને બેસાડી દીધો છે એમની જગ્યા ઉપર. અને અમે આખા રૂમની અંદર બધા જેટલા ઓછાડ પાથરવાના હતા એ બધા જ પાથરી દીધા. અને આ સમય શાંતિથી બેસી ગયા ધાનુબેન, કારણ કે જો રંગોળી દોરે છે. હેને જેવી સાક્ષી જેવું સાક્ષી કરશે ને એવી જ એની નકલ કરતા કરતા બેન કરશે બધું જ. તે જે આપણે કરીએ ને એ ધાનુને કરવું જ જોઈએ.
જા પેલા જેમ્સ લેતી આવ, પછી જેમ્સ ખાઈને આપણે કરીએ. હાલ રંગોળી.
અને અત્યારે ધાનુબેનને ચાલો દિશા થોડીક વાર માટે થઈને બહાર આંટો મારવા લઈ જશે, ત્યાં સુધીમાં સાક્ષી એનું કામ થોડુંક આગળ વધારશે, કારણ કે જો બેન આગળ કામ કરવા દેતા જ નથી, એને એમ જ થાય કે હું જ બનાવી લઉં રંગોળી.
જેમ્સ ખાઈને કરી ને. હે દીકુ? હાલો આપણે પેલા.
<laughs> ચલો, ફાઇનલી દિશા લઈ ગઈ ધાનુને બહાર અને સાક્ષીબેને એના રંગોળીની શરૂઆત કરી દીધી. સાક્ષીને એટલી સરસ મજાની રંગોળી આવડે ને, એને જ્યારથી સાક્ષી રંગોળી બનાવવા લાગી ને ત્યારથી મેં રંગોળી બનાવવાનું બંધ કરી દીધું <laughs> એને, કારણ કે મારી એક જવાબદારી પૂરી થઈ ગઈ. અને એક પછી એક કામ આપણા પરથી નીચે ઉતરતું જાય અને આપણી જવાબદારી લેવાવાળું કોઈક આવી જાય ને તો આપણને પણ ઘણી બધી શાંતિ અને સુખ મળી જાય. ભાઈ, આ જ નાના નાના સુખ છે અને આ જ નાની નાની એવી વાતો છે કે જ્યાંથી આપણને સુખ મળે છે, શાંતિ મળે છે, પ્રેમ મળે છે. અને બહાર ક્યાંય વેચાતું ક્યાંય મળતું નથી. આ બધું આપણી આજુબાજુ જ હોય છે કે જેને આપણે શોધી નથી શકતા, જોઈ નથી શકતા. બસ આ જ જે સુખ છે ને એને માણવાની જરૂર છે ભાઈ. એને જ્યારથી દિશા આવીને ત્યારથી મેં હમણાં કેટલા સમયથી એને લગભગ એક દોઢ વર્ષથી તો દિશા જ્યારથી સાજી થઈ ગઈ ને ત્યારથી એણે મારે પાસેથી ઘરની બધી જ ઇસ્ત્રી કરવાની જવાબદારી લઈ લીધી. મમ્મી, હવેથી હું જ ઇસ્ત્રી કરીશ, તમારે ઇસ્ત્રી કરવાની જરૂર નથી એમ. તો જેટલા કપડાં ઇસ્ત્રીના જેટલા ધોવાય ને એ અમે એક ખાટલીમાં ભેગા કરી દઈએ ને એ જ્યારે જ્યારે દિશાની ઈચ્છા હોય ત્યારે અઠવાડિયાની અંદર બે ત્રણ વખત એવી રીતે ઇસ્ત્રી કરી નાખે. તો છોકરાઓ પણ ખુશ અને હું પણ ખુશ, બધા ઇસ્ત્રીવાળા કપડાં પણ પહેરે અને ખુશી પણ મળે, કામ બધું સરસ થઈ જાય. મારી બંને છોકરીઓએ સરસ મજાનું કામ લઈ લીધું છે ને ઉપાડી લીધું છે કે જેનાથી હું મેન્ટલી એકદમ સ્વસ્થ છું. ચાલો, હવે એક રૂમના તો ઓછાડ બધા થઈ ગયા, પથરાઈ ગયા. હવે આ બીજા રૂમના ઓછાડ પાથરવાના બાકી છે. અહીંયા ખાલી બે જ સેટી છે, એ બે સેટીના જ ઓછાડ પાથરવાના છે. ઉપરના પણ ઓછાડ ને બધું બધું પાથરવાનું બધું હજી બાકી છે. એ સાંજે છોકરીઓ ઉપર જશે ત્યારે એનું કામ એ બધું જ સરસ મજાનું કરી નાખશે. અને અત્યારે જો ચાલો બધું ઘરનું ઝીણું ઝીણું શણગારવાનું હોય, તોરણ બધા બદલી નાખ્યા, જેટલા ઘરના તોરણ હતા જૂના ઉતારી લીધા છે, અત્યારે બધા નવા ચડાવી દીધા છે. થોડાક દિવસ જશે, માના લાભ પાંચમ અથવા તો દેવ દિવાળી આવશે ત્યાં સુધી રાખશું અને પછી એ બધા જ જેટલું નવું છે ને એ બધું ઉતારી લેશું ને પાછું જે જૂનું હતું ને એ ધોઈ કારવીને ચડાવી દેશું. <laughs> કારણ કે ભાઈ જો વસ્તુની કદર તો કરવી પડે ને, એવું નથી કે એક જ વર્ષ ચાલે અને આવતા વર્ષે પાછું નવું નવું લેતા જઈએ, નહીં હે ને. આપણું ઘર શણગારવાનું કાયમ હોય, કારણ કે કાંઈક વાર આવતા હોય, તહેવાર આવતા હોય, પ્રસંગ આવતા હોય તો આપણે ઘરને શણગારતા જ હોઈએ. અને તો એ બધી જ વસ્તુ છે એને સમેટીને એકદમ સરસ રીતે મૂકી દઈશું. જો આ સમેટેલી જ વસ્તુ છે કે જે અત્યારે બધું લગાવીએ છીએ એમ. તો દિશાએ સરસ મજાના ઉંબરા શણગારી દીધા, સાક્ષી પણ એમની રંગોળી સરસ મજાની બની ગઈ છે અત્યારે, તો એ પણ અમારી મદદમાં આવી ગઈ હે ને. અને હમણાં થોડીક વારમાં જ તે સરસ મજાના, કારણ કે સાંજનો સમય થઈ ગયો છે ને, તો દીવાનો સમય પણ થઈ ગયો છે, તો સરસ મજાના દીવા પણ દિશાબેન જો પ્રગટાવી દેશે ને, કારણ કે આજે ધોકાનો દિવસ છે એટલે દિવાળી જ કહેવાય, ધોકો ન કહેવાય, પણ આ વખતે બે દિવાળી છે એટલા માટે થઈને આ દિવાળી જ કહેવાય હે ને. તો જુઓ દિવાળીની અંદર દિશાબેને મસ્ત એવા દીવા પ્રગટાવી દીધા છે હે ને. આ ઘર એકદમ લાગે કે દિવાળી આવી ગઈ છે ને. ફાઇનલી ઘરનું બધું જ કામ થઈ ગયું છે, હવે થોડું થોડું બાકી છે અને થોડું થોડું બાકી છે ને હમણાં સાક્ષીબેન એ કામ પણ ઉપાડી લેશે. એ કામ કરશે ને ત્યાં સુધીમાં સાક્ષીબેન દિશાબેન રસોઈ પણ કરી લેશે અને ધાનુને ત્યાં સુધી હું સાચવી લઈશ, કારણ કે ધાનુને સાચવવી છે ને એ ખૂબ જરૂરી છે. આવા સમયે જો આવા કામ કરતા હોય ને ત્યારે ધાનુબેનને હાથમાં રાખવા પડે ભાઈ. જો કેટલું સરસ મજાનું ઘર લાગે છે. આવા સમયે મને કમલેશની બહુ જ યાદ આવે, કારણ કે કમલેશ હોય ને તો ઘરમાં રોનક જ કાંઈક અલગ હોય. છોકરાઓને પણ એવું ઘણું થાય કે પપ્પા હોત તો મજા આવત. કાંઈ વાંધો નહીં, સમય જતો રહ્યો અને સમય સમયનું કામ કરે છે. સાક્ષીબેને કેટલી સુંદર મજાની રંગોળી બનાવી લીધી છે, હેને? કેટલી સરસ છે. જરૂરથી કમેન્ટમાં બતાવજો કે તમે કેવી રંગોળી બનાવી છે. ચાલો, રંગોળીની આજુબાજુ સરસ મજાના દીવાની રોશની પણ કરી દેશે સાક્ષીબેન, હેને? જો કેટલું સરસ મજાનું આંગણું ઓપે છે આ સમયે, અને મનને જોઈને એટલી ખુશી થાય ને, ન પૂછો વાત. અને એક પછી એક કામ બધા જ સરસ મજાના, સાંજ પડીને ત્યાં સુધીમાં બધા જ કામ થઈ ગયા. આ વચ્ચે દિવાળી આવી ગઈ, માના બે દિવાળી આવી ગઈ, તો સરસ મજાનું કામમાં એને એકદમ સરસ મજાની વ્યવસ્થા સચવાઈ ગઈ. જો કેટલું સરસ મજાનું લાગે છે આંગણું, અને લક્ષ્મીજીના પગલા બનાવ્યા છે સાક્ષીબેને, કેટલા સુંદર લાગે છે, લાગે છે ને? Happy Diwali, happy new year. ચાલો, તમને બધાને આ નવા વર્ષની શુભકામના. ખૂબ દિલની ઈચ્છા અને આશા છે કે ભગવાનની દ્રષ્ટિ હંમેશા બધા ઉપર રહે, બધાનું સ્વાસ્થ્ય એકદમ તંદુરસ્ત રહે. બસ મારી તો એવી જ ઈચ્છા અને આશા છે. ચાલો, હજી થોડું થોડું કામ બાકી છે, તો સાક્ષીબેને એ બધું જ ઉપાડી લીધું છે ભાઈ. અત્યારે વાગી ગયા છે સાંજ રાતના નવ. હજી જમવાનું બધું બાકી છે, પણ થોડું થોડું ઘણું કામ છે, થોડું ઘણું મસ્ત કામ છે, એ બધું જ સાક્ષીબેન અત્યારે કરે છે. અને પંખા બંખા લુવાનું છે, એ બધું કામ એ કરે છે. અને આ સમયે ધાનુબેનને સાચવવાને ભાઈ, સાચવ ધાનુબેનને સાચવવાને એક મોટામાં મોટી ટાસ્ક છે, અને એ પણ એક રૂમની અંદર જ સાચવવાના, એટલે વિચાર કરો. એમની ફ્રેન્ડ આવી છે રમવા માટે થઈને, અને બે તે બે ફ્રેન્ડ તમે જો એટલી ધૂમ મચાવે છે ને ઘરમાં, તો ધબા ધબી બોલાવી દીધી છે.
બે હારે.
દિશાએ મને કહી દીધું, મમ્મી આ રૂમમાંથી તમારે બહાર નથી નીકળવાનું આ બંનેને લઈને તો. એટલે અમે ત્રણેય પુરાઈ ગયા છીએ એક રૂમની અંદર. ચાલો, બંને છોકરીઓ ધબાધબી બોલાવે છે અને એની સાથે મને પણ એન્જોય કરવાનું મન થાય, કારણ કે નિખિલ કિશન જ્યારે નાના હતા ને ત્યારે મેં બધું કામમાં જ જીવ રાખ્યો હોય, મારું મન કામમાં જ હોય. તો આ સમયે હું ધાનુને જોઉં ને તો મારા નિખિલ કિશનનું બાળપણ જ મને યાદ આવે.
નો, નો, નહીં,
એને તો જે ખુશી અને પ્રેમ હું નિખિલ કિશનને નથી આપી શકી ને, મને ઓછો આપી શકી છું, એ બધો જ પ્રેમ અને ખુશી હું અત્યારે ધાનુ પાસેથી લઉં છું, દઉં છું નહીં, લઉં છું.
નહીં, નહીં, ઠેકડા ન મરાય. નહીં, પગ ગંદા હોય, નીચે ઉતરી જાવ. જો ધાનો, ધાનો રિયાઈ ગયા, નખ જોઈ ગયા, જો નખ જોઈ રહી ગયા છે.
અને કારણ કે જે ખામી રહી ગઈ હતી, જે કમી રહી ગઈ હતી, એ બધી જ અત્યારે હું પૂરી કરું છું. અને જો હું સાથે સાથે કપડાં પણ સંકેલું છું, આખા દિવસમાં ઘણા બધા કપડાં ધોયા છે એ સંકેલું છું, અને આ ધમા ચકડીને પણ હું સાચવું છું. બતાવો, ચાલો, દિશાબેને સરસ મજાની રસોઈ કરી નાખી છે. આજે તો એકદમ ઠંડુ વાતાવરણ છે, એટલે છોકરાઓને ભજીયા ખાવાનું ખૂબ જ મન હતું. એટલે છોકરાઓ કે દિશાને કે દિશા આજે ભજીયા બનાવો, બધા મિક્સ વેજીટેબલના ભજીયા બનાવ્યા છે ભાઈ આજે તો. તમારા લોકોની દિવાળી કેવી ગઈ જરૂરથી બતાવજો કમેન્ટની અંદર. કમેન્ટ ઘણી બધી ઓછી આવે છે, તો જરૂરથી તમે લોકો બધા જ જેવી ગમે એવી કમેન્ટ કરી દેજો. ચાલો ત્યારે સપોર્ટ કરવામાં તમે લોકો કાંઈ બાકી તો રાખતા જ નથી, મને ખબર છે તમારો પ્રેમ મારા ઉપર ઘણો બધો છે. ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ દિવસ ગમ્યો હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ નવા વ્લોગમાં આપણે ફરી વખત પાછા મળશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.